હેલો દોસ્તો, ન્યૂ વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજે મેં સવાર સવારમાં વીડિયો નહોતો બનાવ્યો, જેમ કે હું થોડા ફ્રી હતી એટલે વહેલા વહેલા વીડિયો આપણે બીજા ગામમાં નહીં બનાવાય ને, એટલે બસ મેં નહીં બનાવ્યો. અમે એ હું થોડીક લેટ આવી કે આ જયપાલ મહીપાલને કહેતા કપડો ખરાબ થઈ ગયો છે, તો થોડો કપડો ધોઈ નાખું એમ કરીને કપડાં ધોવા બેઠી હું. પર ધૂમ લાગે, પણ અમારા ઘર આગળ સતરી છે ને, એટલે એના હેઠળ બેઠી હું. સોયલે બેઠી બેઠી ધોવું. જો આપણે આજે છેલ્લે કશું કોમથી એમ કરીને બેસીએ ને, તો એ છેલ્લે સિયોનો લુગડો ધોવાનો હોય અથવા કાં તો ઘરવાળાનો લુગડો ધોવાનો હોય, એ જ હોય ને, એટલે આપણે કાં તો લુગડો ધોવા નહીં રહ્યા ને. એટલે જો અમારા આજે પાવડર ખતમ થઈ જ ગયો, એટલે આ પાવડર ખતમ થઈ જાય એટલે આપણે મરજી વગરનો લુગડો ધોવાય, જેમ કે એક પા આપણે લુગડો ધોવા બેઠા હોય અને આ મટી ગયું એટલે આપણે એમાં થાય નારાજી, જેમ કે સોડા નહીં હોય એટલે પછી તમને ધોવાનો થાય જ નહીં. એટલે મને એમ શું આજે ને આ
આ જો હું મૂડી હેઠળ ઊભી રહી હું અને મૂડી હેઠળના ડોળ્યો જેટલી લાગી જો અમાર વાઘડી મન કી ડોળ્યો.
આ પેલા મૂળો લાગી, પછી આ વહરાતા બંધ થાય ને તને આ ડોળ્યો પાચી જાય.
પાસે.
આ જો તો કાશી આ ડોળ્યો.
આ જો અમાર કાકાનું ખેતર હે, એના બાજુમાં મારું ખેતર હે, એના બાજુમાં ફેર કાકાનું, ફેર દાદાનું, એવો એવો ખેતર હે. આ જો એક ખેતરમાં તો આ લાકડાનો પાઠો પડ્યો હોય, હજી થઈ લીધું, જેમ કે વહરાત હજી બરોબરથી આવ્યો કે એટલે હજી એમાં સફાઈ થી કરી. આ એકમાં તો ખેડાઈ ગયું. અમાર જયપાલનો પપ્પુ મોરશો હે. આજે કે હેડો આપણે વાડામાં જઈએ, તે બોટો કાપીએ ને એમ કરીએ એમ કરીએ. આ જો માળો કર્યો તો ને તે આમ વહરાત આવવાનું છું ને એટલે માળો ફેદી નાખ્યો હે ખૂટા ખૂટા. હમ આ જો આ હું હે કો, આ હે ને રાફડો હે. આ અમે વરિયાળી કરી હતી, તે આ વરિયાળીના ઠેડા હજી ઊભા અહીંયા. જો હજી મારું ખેતરથી આવ્યું હું હું તો હેડતે હેડતે અમારું ખેતર હે ને, ખેતર ને એ ડે પર બાહી. જો
આ હું વાડામાં આવી ગયું. તે આ જો અમાર હેડો હે, તે અમે હે કે અમારો બોટવો કરવાનો હી ને આ થોડુંક આ બધું કૂટો પડ્યો હોય એ બધું વાળવાનું હોય ને એવું કરવાનું હોય. પર અમે આ વહરાત આવ્યો ને એટલે લોકોને હે ને હેડોની જ લડાઈ કરી, જેમ કે પેલો કે મારે હેડો ગોળી નાખ્યો, પેલો કે મારા હેડામાં આ પાડી દીધું, એમ કહીને લડાઈ કરવાની ચાલુ કહી દે કહી દે દે સુમાહાના બે ત્રણ મહિના લગન એના લડાઈ ચાલુ રહે.
વહરાત આવતા પહેલા તો એને લડાઈ ચાલુ થઈ જાય, પછી ચોથી વહરાત આવે, પછી ઓહરીને કી અરે આટલું હુકાઈ ગયું ને આ બગડી ગયું ને એમ કરી, પર આપણે થોડોક ધીરો રહીએ તો વહરાતે બાપડો સંતોષ થકી આવે કે જો અમે વિડીયો તો બનાવીએ પર કેટલા બળવા વાળા અહીંયા કેટલા ઓકારા કરી જો હજી આવા ને આવા ઓકારા કરી. આપણે વિડીયો બનાવીએ ને પર ઓળની અને જોતા હું કાંઈ પર જોવી ખરા ને ઉપર થકી પાછા બે શબ્દ કેવા આવી હોમાં જોવે ચીચમ કરી એને ઘેરું ગમે તે લૂંટી લીધો તો હોય ને એમ કરી. એટલે એવા લોક હી આપણે અણી દુનિયામાં, તેમાં તો આ દુનિયા આગળથી વધતી. આ જો જયપાલનો પપ્પો બોટવા કરે. આ સુમાવો આવ્યો ને એટલે આપણે ખેતર હોજો કરવો પડી. આ જો હમણાં વિડીયો બનાવે એમ કરીને કેટલું ઓકારા કરી કરીને કહેતા ને મેળન કોમ કરાવવું હોય ને તાન તો ચેવા હાદી કી પાછા અમરાવય આવજે એમ કરીને. એટલે એવું કોમ હે અણ લોકો કોમ પડે ને તાન તો ચેવા ધીરે રીન બોલાવે ને વિડીયો વિડીયો કરીને તો ખાવાથી ખાતા એમ કરે.
આટલો કૂટો બાળી દીધો હે. અમે આ જો આજે પૂરો દન આજુ કામ કર્યું અમે. એટલો ધુહાડો લાગે કે ઊભું નથી રહેવાતું, એટલો ધુહાડો લાગે. અમે આ જો આ કૂટો બાળવાનો હોય ત્યાં ફેર આટલું તો બાળી દીધો હોય આ, ને અમે આવણી બાજુ બાળવાનું હોય ત્યાં આ બાળું. પૂરું કોમ નથી થઈ, હજી કાલે પાછું આવવું પડે. પર આજે આટલો બટવો કરતા કરતા આટલો ટાઈમ થઈ ગયો. આપણે આટલું કોમ કરીએ ને પૂરો દન બૈરું હવરોમાં ઉઠીને હોજ પડે ને દસ વાગે ને ત્યાં લગન બૈરાનું કોમ ચાલુ જ રહે. તો એ પર બૈરાન બાપડાને થોડું કે હોભળવા પડે કે તું શું કોમ કરીને થાકી જીએ તે બેહી હે, આ કોમ રીજ્જુ કે આ કોમ રીજ્જુ જો આપણે હવરમ કર્યું એમ કે રવા દઈએ ને તો એ પછી આપણે હવરમ નહીં કરવા દી કતો કે એજુ કોમ આપણે પાછું એ થાચેલા હોય ને તો એ કરવું પડે. આમ જો હું એ બોટવો કરવા આવી હું, આટલો ટાઈમ તો થઈ જ ગયો હે. અમે ઘેર જવાનું, અમારે ડેરીનો ટાઈમ શું હે. ઘેર જીની પહેલું તો મારે દૂધ કાઢવાનું હે, બીજાને પછી ઘેર જઈને કાં તો મારે હાહુ ઘેર હે તો કાં તો કાઢી લીધું હોય તો ઘેર જઈને પછી ખાવા બનાવવું પડે. પછી બર્તન થોડો હોય તો એ પાછું હવરમ બદલે પાછું એ ખાવા બની જાય એટલે પાછું એ બર્તન પાછો માજી નાખવાનો. પછી આપણે ઘરનું કામ પાછું આઠ વાગ્યા લગણ એ દસ વાગ્યા લગણ જે થાય એ પાછું ઘરનું કામ કરવાનું. એટલે ખેતરનું કરવાનું, ઘેર જઈને ઘરનું કામ એ કરવાનું. તો એ પાછું કાં તો મગજમાં એવું થઈ જાય ને એટલે ઘરવાળું કાં તો ગમે તે બોલી જાય, હું કામ કરીને થાચી જઈએ તે બેસી જઈએ. પર અમે આપણે ઘરવાળાને ગમે તેમ પર આપણું પતિદેવ કહેવાય ને એટલે એને હમું નહીં બોલાય, એટલે આપણે નહીં બોલીએ, ઇજ્જત કરવી પડે એની.
મારે પર મારે પર હે ને ઘરવાળા થકી કોઈ એવું લડાઈ વાળું રિલેશન કે કાળી નજરાઈ વાળું રિલેશન કે એવું મારે કોઈ થી, ચમ કે આપણે ગલત છીએ તો ઘરવાળો ગલત હે, આપણે સહી હે તો બસ ઘરવાળો સહી જ હે. એટલે ઘરવાળાને સારું રાખવું કે ખરાબ રાખવું કે એનું રિલેશન ખરાબ થાય એ બધું આપણા હાથમાં રહે. જેમ કે આપણે જેવો વ્યવહાર રાખીએ એવું ઘરવાળો આપણા હાથથી વ્યવહાર રાખે. પછી આ થી કહેતો કે મારા ઘરવાળો ઓમ કરે ઓમ કરે ઓમ કરે એમ કે જાતનું જ બૈરું કે તો ઘરવાળાની વાત કરતો હોય કે તો જાતનો આદમી એના બૈરાની વાત કરતો હોય. પર એવું થી આપણે બે જણાનું જ રિલેશન હે. આપણે ઘરમાં કેવી રીતે રહેવું હે, કેવી રીતે ઘર હેડાડવું હે, પરિવાર કેવી રીતે રાખવો હે, એ બધી આપણી જવાબદારી આપણા હાથમાં. એમાં નવરું ખાલી આપણે બૈરાની વાત કરવી ને બૈરું પાછું આદમીની વાત કરે ને એ બધું ગલત હે. મારા ઘરવાળો હે ને જો હંમેશા ગમે જેવું કામ કરું પણ મારી મદદમાં ઊભું રહે. જેમ કે ખેતરમાં કરીએ તો એ, ઘેર કરીએ તો એ, બહાર કરીએ તો એ, એ કોમી જાય તો હું એના હાથે કોમી જઉં, એ ઘેર આવે તેના હાથે ઘેર રહું. એટલે અમે બે હે ને મળીને જ કોમ કરીએ. અમારે બે લડાઈવાળું કોઈ રિલેશનથી પર એમાં આ લડાઈ થાય એવું નહીં કે નહીં થાય એમ, પર એ તો આપણે આ વીડિયો જોઈએ એટલે બસ એ પેલા કહીએ નહીં કે આ તાર બૈરું વીડિયો બનાવે ને આ તાર બૈરું આમ કરે ને તેમ કરે ને એ વાત તો કરી, પર ભલી કરતા રહી, આપણે ગલત તો ઠીક હે, ભલે વીડિયો બનાવું એ કરું, બાકી ગલત રિલેશન. અમારે હેઠા કૂટો હોય ને તો આમ કરી કરીને બાળી દેજો, ભેગો કરી કરીને, કેમ કે સુમાહાન પછી કે હારી હારી સાર થાય ને તો. આ જો પૂરો હેઠો સાફ થઈ ગયો, કેટલું સફાઈ થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું. અમે જઈએ અહીંયા અમે ઘેર, જેમ કે ઘરનું કામ પર બાચીએ એટલે ઘેર જઈને ઘરનું કામ કરવું પડે. એ દેખાય અમારો ઘરો, અમે આટલે શેટી છીએ. એ દેખ દોસ્તો, મારો વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબર કરજો. સબસ્ક્રાઈબર કરવાનું નહીં ભૂલતા.